વાપીમાં આવેલ વીઆઈએ હોલમાં આજરોજ પત્રકાર પરિષદ જિલ્લા ભાજપ દ્વારા યોજવામાં આવી હતી. આ પત્રકાર પરિષદમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં જીએસટીના ભાવ રેટ ઓછા કરવામાં આવતા અને સેસ કાઢી નાખવામાં આવતા મધ્યમ વર્ગથી માંડી દરેક વર્ગની જનતાને, ગરીબી ગરીબ જનતાને જીએસટીના ભાવ ઓછા થતાં ચીજ વસ્તુઓ સસ્તા દરે મળશે. મોટાભાગની ચીજ વસ્તુઓમાં જીએસટીના ભાવ દર ઓછા કરવામાં આવ્યા છે અને મોટાભાગની જીએસટીમાં ચીજ વસ્તુઓના દર ઝીરો ટકા કરી દેવામાં આવ્યા છે.
તાત્કાલિક સુધારોની અમે જીએસટીને સુધારા પરંતુ હવે પછીનો સમય જશે, સેસ સ્ટોક આવશે ત્યારે ત્યાં શું આમ જોઈએ તો લોકોને પચાસ હજાર રૂપિયાનો ફાયદો થશે આપણા
જે માટે પ્રેસ કોન્ફરન્સમાં
ત્યાં
પારડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય કનુભાઈ દેસાઈ અને જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિતના હોદ્દેદારોએ જાણકારી આપી હતી.
કારણ કે મોટે ભાગના બધા કસ્ટમર યુએસના હતા. એટલે એના માટે શું થયું છે હવે કે આપણે આપણી લોકલ પ્રોડક્ટને આપણા દેશમાં વાપરવા માટે પ્રમોટ કરવું, એટલે એના માટે આપણો એક ત્રણ મહિનાનો પારડીનો પ્રોગ્રામ આવ્યો છે ને જીએસટીના ફાયદા લોકોને પહોંચે એના માટે દરેક દુકાને, દરેક ડીલર, આ કાર વેચવાવાળો હોય કે ઇન્સ્યોરન્સ એજન્ટ હોય કે ઇન્સ્યોરન્સની કંપની હોય, એ બધા પાસે જઈને એ નક્કી કરવાનું છે કે ભાઈ, તમે લોકોને આનો શું લાભ મળે છે.
જાહેર જનતાને હવે જીએસટીના દર ઓછા મળતા રાહત મળશે અને ચીજ વસ્તુઓની સેલિંગ પર ફરક પડશે અને લોકોને ફાયદો થશે.
ને એ સરકારી તરીકે પણ આપણી ફાઇનાન્શિયલ સર્વિસીસ સેન્ટ્રલની પેલી છે, એ બધાને મોનિટર કરશે કે ભાઈ, આનાથી લોકોને શું ફાયદો થયો, એ તો ખબર જ પડી જવાની છે.
Local local for vocal.
હા.
સર, આપણે વીસ લાખ રૂપિયા લિમિટ છે, પછી જીએસટી રજિસ્ટ્રેશન નંબર લેવાનો હોય છે યુઝ્યુઅલી કોઈ નવા.
સૌને નમસ્કાર. સૌ પ્રથમ તો આપ આટલી મોટી સંખ્યામાં ઘણા વખત પછી, મને લાગે આપણે એકવાર મળ્યા, અહીંયા જ મળેલા ને ત્યારે શાનો વિષય હતો ત્યારે? બજેટમાં એના જે સુધાર આવ્યા છે, આમ તો મોટે ભાગે બધાને માહિતગાર છે જ, પણ કેવી રીતે નક્કી થયું, એની પાછળનો બેઝ શું હતો, એની પાછળની વિચારધારા શું હતી? તો સૌ પ્રથમવાર બે હજાર સત્તરમાં આ જીએસટીના કાયદાઓનો અમલ થયો. બે હજાર સત્તરથી પછીના નાના મોટા સુધારાઓ આવતા ગયા કે ભાઈ, કોઈને કહે કે દહીં પર વેરો ઓછો હોવો જોઈએ, દૂધ પર ઓછો હોવો જોઈએ, ટેક્સટાઇલ પર બાર ટકા છે એના બદલે પાંચ ટકા થવા જોઈએ. આવા બધા ઘણા બધા એની કમિટી બની. ત્યાર પછી શરૂઆતમાં જ આ બધા કહે છે મિત્રો, એટલા માટે કહું છું કે ભાજપે અને મોદી સાહેબે તો જીએસટીનો વિરોધ કરેલો. વિરોધ ત્યારે આપણે બે હજાર ચૌદમાં એટલા માટે કરેલો કે જીએસટીની જે ઇન્કમ આવે જે આપણી આવતી હતી લોકલ ટેક્સ, જેમ ગુજરાત ટેક્સ, એક્સાઇઝ હોય કે આ એ બધી ઇન્કમને કવર કરવા માટે સેન્ટ્રલમાંથી કોઈ પ્રોવિઝન હતું અને એ પ્રોવિઝન આવ્યું એટલા માટે દરેક રાજ્યોએ સર્વાનુમતિએ, આપણે સ્વર્ગસ્થ અરુણ જેટલી સાહેબને પણ યાદ કરવા જોઈએ કે એમના એક કુશળ નેતૃત્વના લીધે જ આ જીએસટી કાયદો અમલમાં આવ્યો. ને એ અમલમાં આવ્યા પછી આપણે જોઈએ તો શરૂઆતમાં શું થયેલું કે વન નેશન વન ટેક્સ કરવા માટે કરદાતાઓની સંખ્યા જ્યારે અને બધા જુદા જુદા ટેક્સ હતા, એક્સાઇઝ હતી, સેન્ટ્રલ સેલ ટેક્સ હતો, મનોરંજન કર હતો, એવા ટોટલી બાર પંદર ટેક્સ હતા. એ બધા ટેક્સને એક ટેક્સમાં મર્જ કરી દો. પણ ત્યારે કરદાતાની સંખ્યા સાઠ છાસઠ લાખ પાંચ પચાસ હજાર હતી, છાસઠ લાખ પચાસ હજાર. અને આજે અત્યારે બે હજાર પચીસમાં એક કરોડ એકાવન લાખ થઈ છે. એટલે જીએસટીનો વ્યાપ આખા ભારતમાં કેટલો થયો છે અને એના લીધે આપણા દેશના અર્થતંત્રને, એટલે કે આપણા દેશનો જે વિકાસ થાય ને ઇન્કમ ટેક્સ જે આપણે વસૂલ કરીએ છીએ એ તો એનો તો એમાઉન્ટ બહુ નાનો છે, પરંતુ આ જે જીએસટીની જે ઇન્કમ વધી એના લીધે આપણા દેશમાં ઇન્ફ્રા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઘણો બધો સુધારો થયો. અને એનામાં ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પાંચ લાખ આઠ હજાર કરદાતાઓ હતા બે હજાર સત્તરમાં, ને અત્યારે તેર લાખ અગિયાર હજાર કરદાતાઓ છે. તેર લાખ અગિયાર હજાર એટલે કે એકસો સત્તાવન ટકાનો વધારો થયો છે. ને ઇન્કમ પણ જોઈએ તો ઇન્કમ પણ જોઈએ તો કેન્દ્ર સરકારની આપણે જોઈએ ચોવીસ પચીસમાં દેશની કુલ આવક બાવીસ કરોડ આઠ હજાર બાવીસ જીરો આઠ હજાર લાખ કરોડ, બાવીસ જીરો આઠ હજાર લાખ કરોડ પર પહોંચી જાય છે. એની આગળની આગળનું જે વર્ષ હતું એટલે કે ત્રેવીસ ચોવીસનું વર્ષ હતું તેમાં ઉપર તેના ઉપર નવ પોઈન્ટ ચાર ટકાનો વધારો બતાવે છે. એટલે કે આપણી આ સિસ્ટમ પૂરી મેચ્યોર થઈ, એટલે કે પુખ્ત થઈ ગઈ કે હવે દેશને દેશ ચલાવવા માટે ઇન્કમ હોય તો ફક્ત આપણી આ જ હોય, બીજી જમીનનું રેવન્યુ હોય ને ઇન્કમ ટેક્સની ઇન્કમ આવક તો બહુ ઓછી હોય. તો આપણે ગુજરાતનું જોઈએ તો એપ્રિલ પચીસમાં ગુજરાતની જીએસટીની આવક બે લાખ સાડત્રીસ હજાર કરોડ છે, જે બાર પોઈન્ટ છ ટકાની વૃદ્ધિ બતાવે છે. સોરી, બે લાખ પચીસ હજાર કરોડ જે છે એ એપ્રિલ મહિનાની સેન્ટ્રલની આવક છે. આપણી ગુજરાતની આવક કરીએ તો વર્ષ ચોવીસ પચીસમાં ગુજરાતની આવક તોતેર હજાર પાંચસો એંસી કરોડ થઈ છે. આપણું બજેટ જે છે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ, એમાં જીએસટીની આવક આપણને તોતેર હજાર બસો એંસી કરોડ થઈ છે, જે ગયા વર્ષની તુલનામાં ચૌદ ટકાનો વધારો બતાવે છે.
હવે બીજો સવાલ એ થાય કે આપણે બધા ટેક્સ ઘટાડ્યા કે ચાલીસ ટકા, અઠ્ઠાવીસ ટકા, અઢાર ટકા, બાર ટકા, પાંચ ટકા, એમાંથી ખાલી પાંચને અઢાર રાખ્યા, તો એના ઉપર પણ ટેક્સ હતો. જે તમાકુ છે, ગુટખા છે, આ જે બધી આઇટમો છે એના ઉપરનો ટેક્સ એઝ it is રાખવામાં આવ્યો છે. એના ઉપરનો જે સેસ છે તે એઝ it is છે, એટલે કે તમાકુ કે બીડી સસ્તી થઈ ગઈ એવું માનવાની જરૂર નથી. એના ઉપર એક પણ પૈસો ઘટવાનો નથી, નફો વધી શકે. અને એવી જે પણ તમાકુ, પાન મસાલા એને ડીમેરિટ આઇટમ છે, એના પર કોઈ પણ પ્રકારનો ઘટાડો અને એના ઉપર જે સેસ લાગતો હતો એ પણ યથાવત રાખવામાં આવે છે. આપણી જીએસટીની સિસ્ટમ એવી છે કે પહેલાં આપણે જોતા હતા કે મેં કીધું ને તેમ કે મોદી સાહેબે કીધું પછી કોમ્પન્સેશન આવ્યું, બધા રાજ્યોને એનો ફાળો મળતો ગયો, કારણ કે આમ તો આ પૈસા તો સેન્ટ્રલમાં જ જવાના હતા, આ બધા પૈસા સેન્ટ્રલમાં જ જમા થાય, આપણને એનો પોર્શન મળે છે. તો કોરોના ટાઈમમાં બધો દેશનો વેપાર ધંધો પડી ભાંગ્યો, એટલે જે એસ્યોર્ડ પ્રોમિસ આપેલું આપણને કે પાંચ વર્ષ સુધી અમે તમને આટલા ટકા રિફંડ આપશું, તમારો જે જીએસટી હતો એના ઉપર દર વર્ષે અમુક ટકા વધારીને આપણને આપતા હતા, પણ પૈસા આવ્યા નહીં, એટલે સરકારે લોન લીધી અને એ લોન લઈને દરેક રાજ્યને એનું એનું કોમ્પન્સેશન પેલું આપી દીધું. તો એ કોમ્પન્સેશન શેષ હતો. એ જે ઘણી બધી આઇટમ એવી છે તેમાં પાન, ગુટખા, તમાકુ ઉપરનો શેષ રહેવાનો છે, બીજા બધા શેષ નાબૂદ થઈ જવાનો છે. હવે મોદી સાહેબે કીધેલું કે ભાઈ આ દિવાળીના તહેવારોમાં બધાને મદદ થાય, લાભપ્રદ થાય એવી હું જાહેરાત કરીશ. તો એમાં સામાન્ય લોકોને જે કંઈ પણ વસ્તુ વપરાશની આવી તો એ બધી વસ્તુઓ પર કાં ઝીરો ટેક્સ થયો છે અથવા તો પાંચ ટકા થયો છે. માનો કે ખાદ્ય પદાર્થો, ફાફડા, ખાખરા, પનીર, પીઝા, બ્રેડ જીએસટીમાંથી સંપૂર્ણ મુક્તિ છે. Pastry, cake, chocolate, candies, cereal flakes G S T પર અઢાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવી છે. ડાયાબિટીક ફૂડ, ઘી, સોયાબીન, સોયા મિલ્ક, દૂધની બનાવટ, પીણા, ફ્રૂટ પલ્પ પીણા જીએસટી દર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવે છે. ટૂથપેસ્ટ, શેવિંગ ક્રીમ, સાબુ વગેરે દૈનિક વપરાશની વસ્તુઓ પર જીએસટી દર પાંચ ટકા કરવામાં આવે છે. બાળકોના રમકડા, સાયકલ પર પાંચ ટકાનો સ્લેબ કરવામાં આવ્યો છે. એ જ રીતે બ્યુટી એન્ડ વેલનેસ સર્વિસ જેવી કે gym, salon, barber shop, yoga centre વગેરે પર પાંચ ટકાનો ટેક્સ કરવામાં આવ્યો છે. સિમેન્ટ પરનો જે ટેક્સ છે, જે જીએસટી હતો અઠ્ઠાવીસ ટકા, એને ઘટાડીને અઢાર ટકા કરવામાં આવ્યો છે, જેથી બાંધકામમાં ગરીબોના ઘર, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફાયદો થશે. Television, A C, fridge, washing machine જેવા ઘર વપરાશના સાધનો જે મોટે ભાગે નાના મધ્યમ વર્ગને આનો ભાર પડતો હતો, એને અઠ્ઠાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મેં તમને કીધું તેમ જીવન વીમા પોલિસી અને હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી, એના ઉપર જે જીએસટી હતો એ જીએસટી ઘટાડીને ઝીરો કરવામાં આવ્યો છે. કેન્સર જેવી જીવલેણ જે રોગો છે એવી છત્રીસ દવા છે ટોટલ, એ છત્રીસ દવાને ટોટલી જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવી છે. આમાં સાથે સાથે ફાર્માના બીજા પણ ઘણી બધી આઇટમો એવી છે કે ઓક્સિજન, ગ્લુકોમીટર, સર્જિકલ આઇટમ, આ બધી આઇટમમાં પણ દર બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓની નોટબુક કે સ્ટેશનરી ઉપર ઝીરો ટેક્સ કરવામાં આવ્યો છે. અને તે જ રીતે હસ્તકલા કે આપણી લોકલ, વોકલ ફોર લોકલ, આપણી જે જે વસ્તુઓ છે એ મૂર્તિ હોય, લેમ્પ હોય, પેઇન્ટિંગ હોય, સ્ટોન વર્ક હોય વગેરે પર જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યો છે. કારના માટે મેં પહેલાં જ કીધું કે મધ્યમ વર્ગના કલ્યાણના વિઝનને અનુરૂપ બારસો સીસીથી ઓછી ક્ષમતા ધરાવતી કાર, પેટ્રોલ, એલપીજી, સીએનજી ગાડીઓ અને પંદરસો સીસીથી ઓછી ક્ષમતા ધરાવતી ડીઝલ ગાડીઓ પર જીએસટી અઠ્ઠાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવામાં આવ્યું છે. હમણાં કારની તો બહુ જાહેરાત આવે છે કે કારની ઓફર આ છે, એ ખાલી બાવીસ સુધી જ વેલિડ છે. તો એમાં કારમાં શું છે કે એ લોકોએ પહેલાં જે સેસ છે ને, જે સેસ આપણે કાર પર લાગે એ ભરી દીધેલો છે, એટલે એ લોકોને થોડી એડજસ્ટમેન્ટમાં તકલીફ પડે છે. પણ એટલા માટે એ લોકો જાહેરાત આપીને દરેકને કાર આપવાનો પ્રયત્ન કરે છે. અમદાવાદ એકલામાં જ લગભગ આઠસો આઠસો કરોડની આઠસો કરોડ કારનું બુકિંગ થઈ ગયું છે. આપણે સોલાર લગાવીએ, એના ઉપર જે પ્લેટ લાગે એના ઉપર બાર ટકા ટેક્સ હતો, એને પાંચ ટકા કરવામાં આવ્યો છે. નાના ઉદ્યોગોને બધાને એટલા માટે ફાયદો થશે કે આ પાણીની બોટલ છે તો બોટલને કેવી રીતે વર્ગીકરણ કરવું, એને પાંચ ટકામાં લઈ જાવી કે દસ ટકામાં લઈ જાવી, આ બધી વસ્તુ એકદમ ક્લિયર કટ ડિફાઇન કરવામાં આવી છે. એટલે કોઈ પણ જાતના કેસ કે જીએસટી કેસ નહીં કરે કે આપણે એનું લૂઝ નહીં થાય, એ રીતનું સરળ વર્ગીકરણ બધું કરવામાં આવ્યું છે. લોકોને રિફંડ ઇમિડિયેટ મળશે. ને આપણું ગુજરાત છે એમાં ટેક્સટાઇલ સૌથી વધારે છે, એટલે ટેક્સટાઇલ પર અઢાર ને બાર ટકા ટેક્સ હતો, એને સિમ્પલ એક જ ટેક્સ પાંચ ટકા કરવામાં આવ્યો. એટલે એના લીધે આપણા ગુજરાતમાં રોજગારી તો વધશે જ ને સાથે સાથે કપડું ઘણું બધું સસ્તું થશે. એમાં પચીસોની નીચે જે છે એના ઉપર તો ટેક્સ એકદમ મિનિમમ, પચીસો રૂપિયાનું શર્ટ હોય તો એના ઉપરનો ટેક્સ એકદમ મિનિમમ લાગવાનો છે.
તો આ જે સુધારાઓ છે એ સામાન્ય માણસ, ખેડૂત, પર્યાવરણ અને સમગ્ર દેશના એકે એક લોકોને અસર કરે એ રીતના સુધારા કરવામાં આવ્યા છે. અને એ સુધારા પંદર ઓગસ્ટે મોદી સાહેબે કીધું, ત્રણ ને ચાર તારીખે જીએસટી કાઉન્સિલની મિટિંગ થઈ, ત્રણ ને ચાર સપ્ટેમ્બરે. એમાં અમે પણ હાજર હતા. દરેક રાજ્યના ફાઇનાન્સ મિનિસ્ટર એમાં આવે ને કેન્દ્રના ફાઇનાન્સ મિનિસ્ટર એમના ચેરમેન હોય એ કમિટીના. એમાં રાતના બે દિવસની મિટિંગ હતી, પણ રાતના અગિયાર વાગ્યા સુધી મિટિંગમાં આ બધા નિર્ણય લેવામાં આવ્યા અને અમલ આ પહેલા નોરતા એટલે બાવીસ સપ્ટેમ્બરથી કરવામાં આવ્યો.
ખૂબ જ ટૂંકી નોટિસમાં આપ સૌ પત્રકાર મિત્રો અહીં ઉપસ્થિત રહ્યા છો, તો જિલ્લા ભાજપ વતી હું આપ સૌનું સ્વાગત કરું છું. જેમ કે આપ સૌ જાણો છો કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિન એટલે કે તારીખ સત્તરમી સપ્ટેમ્બરથી સેવા પખવાડિયાનું એક આયોજન કરવામાં આવ્યું છે અને વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં કાર્યરત જે કેન્દ્ર સરકાર છે તેના દ્વારા જીએસટીમાં સુધારા એટલે જીએસટી રિફોર્મ્સ કરવામાં આવ્યા છે. તો આજની પત્રકાર પરિષદ વિશેષ કરીને જીએસટી રિફોર્મ્સ વિષય ઉપર, જીએસટી સુધારા ઉપર આપણે રાખવામાં આવી છે. તો આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈનું સ્વાગત કરું છું. સાથે જ હેમંતભાઈ કંસાર આપણા જિલ્લા પ્રમુખ શ્રી છે, તેમનું બી સ્વાગત છે. અને અમારા જિલ્લાના મહામંત્રી શ્રી શિલ્પેશભાઈ, જીતેશભાઈ, સમયભાઈ, મનીષભાઈ સૌનું સ્વાગત કરું છું. અને આ વિષય ઉપર આપ સૌને સંબોધન કરવા હું સૌ પ્રથમ જિલ્લા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાને વિનંતી કરું છું.
આજની આ પ્રેસ વાર્તાની અંદર વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે આજે આ જીએસટીના મુખ્ય વિષયને લઈને આજે આ પ્રેસ વાર્તાની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ સંભાળતા અને જીએસટી જેમનો મુખ્ય વિષય છે અને રાષ્ટ્રીય જીએસટીની જે પરિષદ છે એની એ ટીમના પણ સદસ્ય છે, તો એમની આ બેઠકની અંદર હું કનુભાઈનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે મારા સાથી મહામંત્રી શ્રી શિલ્પેશભાઈ, ઉપપ્રમુખ શ્રી જીતેશભાઈ, મીડિયાના ઇન્ચાર્જ શ્રી દિવ્યેશભાઈ, સાથે વીઆઈએના પ્રમુખ શ્રી સતીશભાઈ, મારા મંડળના પ્રમુખ શ્રી સમયભાઈ, અમનભાઈ, મનીષભાઈ અને આપ સર્વે પત્રકાર મિત્રો. દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવરાત્રિના પાવનકારી દિવસે સમગ્ર રાષ્ટ્રને જીએસટીની અંદર જે ઘટાડો કરીને જે ચાર સ્લેબો હતા એની જગ્યાએ બે સ્લેબો કરીને ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને જે રાહતો આપી છે, એનાથી સમગ્ર ભારતની અંદર એક આનંદની લાગણી છવાય છે. સાથે સાથે આ કાર્યક્રમો થકી જીએસટીના જે બચત ઉત્સવ દરમિયાન ભારતીય જનતા પાર્ટી પણ આ કાર્યક્રમોને આનો મહત્તમ લાભ લોકોને મળે, જનતાને મળે અને એની સાચી સમજો લોકો સુધી પહોંચે, જનતા સુધી પહોંચે, એના માટે જાગૃત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના યશસ્વી અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ અને સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની સૂચના અનુસાર દરેક જિલ્લાઓની અંદર આવી પત્રકાર પરિષદો યોજીને લોકોને વધુમાં વધુ અને મહત્તમ લાભ કેવી રીતે મળે એ જાતનો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ચૂંટાયેલા સદસ્ય, પછી એની અંદર સાંસદ સભ્યશ્રી હોય, ધારાસભ્યશ્રીઓ હોય, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ હોય, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ હોય કે નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને સંગઠનના મુખ્ય લોકો, આને ભારતીય જનતા પાર્ટીએ મંડળ પર લઈ જવાના છે, મંડળથી શક્તિ કેન્દ્ર ઉપર લઈ જવાનું છે અને શક્તિ કેન્દ્રથી છેક બૂથ સુધી આ લઈ જઈને આ કાર્યક્રમનો બહોળો પ્રચાર થાય આ માટેનું ભારતીય જનતા પાર્ટીએ પંદર સપ્ટેમ્બરથી લઈને આવનારા પંદર ઓક્ટોબર સુધી ના આ જીએસટીના અનેક વિવિધ કાર્યક્રમો આપ્યા છે. એ કાર્યક્રમોની અંદર દરેક ચૂંટાયેલી જે સંસ્થાઓ છે, પછી એ જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકાઓ હોય કે અન્ય સહકારી ક્ષેત્રના પણ જે હોય, ઔદ્યોગિક ક્ષેત્ર સાથે સંકળાયેલી એવી અનેક જે સંસ્થાઓ જે છે એ પોતે પણ ઠરાવ કરીને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન આપતો ઠરાવ પણ આપણે આપવાના છે. અને આ કાર્યથી સમગ્ર ભારતની અંદર ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને આનો ખૂબ જ બહોળો લાભ મળવાનો છે. આ બાબતે આપણને કનુભાઈ સવિશેષ સમજ આપવાના છે. એમનો પોતાનો વિભાગ છે, રાષ્ટ્રીય લેવલ પર પણ એવો સમિતિના સદસ્ય છે. આમ આનાથી કેટલો લાભો મળવાના છે એ લાભો બાબતે આપણને કનુભાઈ ખૂબ જ સારી રીતે માર્ગદર્શન આપવાના છે. તો આ જીએસટીના લાભો આપના માધ્યમથી પણ ગરીબ લોકોને, મધ્યમ વર્ગના લોકોને મળે અને આનો બહોળો પ્રચાર અને પ્રસાર થાય અને આનો લાભ તમામે તમામ વર્ગને મળે એ જાતનું વ્યવસ્થા આપણે સૌ સાથે મળીને કરીએ એવી અત્રેથી હું આપ સર્વને પણ વિનંતી કરું છું.
અને આ માટે હું કનુભાઈને પણ અત્રેથી વિનંતી કરું છું કે આ બાબતે આપ સર્વને અને સાથે આપણને બધાને આ જીએસટી બાબતેનું યોગ્ય માર્ગદર્શન આપે અને એ યોગ્ય માર્ગદર્શન થકી આપણે વધુમાં વધુ એનો પ્રચાર પ્રસાર થાય એ જાતનું આયોજન કરીએ. અસ્તુ.